હું પ્રેગ્નન્ટ છું તો મારે આ સમયે ટ્રાવેલિંગ કરવું જોઈએ કે નહીં, એવો પ્રશ્ન તો તમને થતો જ હશે. બટ મારી એડવાઇસ છે કે કરવું જોઈએ, પણ અમુક વાતોનું પૂરું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના દરમિયાન ટ્રાવેલિંગ બિલકુલ અવોઇડ કરો અને જો ત્યારબાદ તમે ટ્રાવેલ કરવા માંગતા હો તો ટ્રેન અને ફ્લાઇટ જ પ્રિફર કરવી જોઈએ. કારણ ઓબ્વિયસ છે કે કોઈ પણ પ્રકારની ગાડી અથવા બસમાં મોટા જર્કના રિસ્ક રહેલા છે, જેના લીધે બાળકને ઈજા થવાનો ખતરો રહે છે. નેક્સ્ટ કે લાસ્ટના 3 મહિના એટલે કે 7, 8 અને 9મા મહિનામાં બની શકે તો ટ્રાવેલ અવોઇડ કરવું જોઈએ. Last and the most important, જ્યારે પણ પ્રેગ્નન્સી વખતે ટ્રાવેલ કરો છો તો ઘરેથી પ્રિપેર કરેલું ફૂડ અને પાણી સાથે લઈ જવું જોઈએ અને સાથે સેનિટાઈઝર જરૂરથી રાખો. અને જો તમે પબ્લિક ટોયલેટ યુઝ કરો છો તો ખૂબ સાવધાની રાખો, કારણ કે સૌથી વધારે ઇન્ફેક્શનનો ખતરો ત્યાં જ રહેલો હોય છે. અને આવી નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને તમે પ્રેગ્નન્સીમાં સેફલી ટ્રાવેલ કરી શકો છો અને સાથે સાથે તમે Ursgynecને પણ ફોલો કરી શકો છો.